છે. કોંગ્રેસને મતપેટીમાં માત્ર ત્રણથી ચાર મત મળતા હતા. હું પણ કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યો હતો. કોંગ્રેસની વલસાડ જિલ્લામાં સ્થિતિ અતિ કફોડી છે. વાંસદાવાળા ચૂંટણી લડી રહેલા ભાઈને નથી ખબર, હું કોંગ્રેસ તરફથી ચૂંટણી લડ્યો છું એટલે મને બધી જ ખબર છે. કહ્યું છે કે વલસાડમાં ભાજપે વર્તમાન સાંસદ કેસી પટેલની ટિકિટ કાપીને ધવલ પટેલને મેદાનમાં ઉતાર્યા છે. તેમની સામે કોંગ્રેસમાંથી વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ લડી રહ્યા છે.
આપણા ઉમેદવાર જીતવાનો છે એ તો નક્કી જ છે. આ તો એમપી સાહેબ અહીંયા બેઠા છે, મેં મેં સામે જ એને લડેલો એટલે મને ખબર કેટલા મત મળે ને કેટલું શું થાય છે એને ખબર નહીં મળે. પેલા વાંસદાવાળા લડતા છે ને હજુ ખબર નહીં મળે, એ તો પેટીમાંથી નીકળે ત્યારે ખબર પડે કે કેટલા નીકળતા છે, એટલે એને ખબર નથી હજુ. કારણ કે મને પોતાને અનુભવ છે કે આપણે માની લો કે તમે ધરમ વલસાડ પારડીને ઉમરગામથી બે ત્રણ લાખથી નીચે નીકળે જ નહીં, કારણ કે એક એક પેટીમાં ચાર મત, પાંચ મત, દસ મત એવા નીકળે કોંગ્રેસના. પછી પેલા ઊંઘ ઉડી જાય તો કાઉન્ટિંગમાંથી જ ઊંઘ ઉડી જાય કે હવે આપણી ગઈ વાત એમ. એટલે આ આ આ પરિસ્થિતિ છે, એટલે એમાં કંઈ બહુ ચિંતા કરવાની જરૂર. પેલો બહુ ભડકો લે તો જલ્દી ઓલવાઈ જાય, એટલે બહુ એમાં ચિંતા નહીં કરવાની. ભડકો લે ને તો બહુ જલ્દી ઓલવાઈ જાય, કાં તો દીવો ઓલવાવાનો હોય તો જોરમાં વધારે સળગે, એવું ચાલ્યા કરતું છે. એમાં બહુ ચિંતા નહીં, કારણ કે મને એનો અનુભવ પૂરેપૂરો છે.
આગળ વાત કરીએ સમાચારોમાં, બોટાદમાં ભાજપના સિનિયર નેતા